સુરતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સામે પઠાણી ઉઘરાણીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક વિરુદ્ધ સુરતમાં એક વ્યક્તિએ પઠાણી ઉઘરાણી અને ધમકી આપવાનો આરોપ લગાવી અને ફરિયાદ નોંધાવી છે, જેના સંબંધિત એક ઓડિયો પણ વાયરલ થયો છે. જો કે રામ ધડુકે આ સમગ્ર ફરિયાદને ખોટી અને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું છે. ધડુકના કહેવા મુજબ આ ફરિયાદ ભાજપના નેતાઓ અને તેમના મળતિયાઓના ઇશારે કરાઈ છે, કારણ કે ફરિયાદ કરનાર વ્યક્તિએ અગાઉ તેમની પાસેથી ઉછીના પૈસા અને વસ્તુ લીધી હતી, જે પરત ન આપવા પડે તે માટે આ કાવતરું રચવામાં આવ્યું છે. તો ફરિયાદી નિલેશ વિપુલભાઈ પાનસુરિયાએ રામ ધડુકની વિરુદ્ધ સારોલી પોલીસ સ્ટેશનમાં પઠાણી ઉઘરાણી, ભયંકર ગાળો બોલવી અને જાનથી મારી નાખવાની ધમકી આપવા અંગે ફરિયાદ નોંધાવી છે. રામ ધડુક પાસે 10,000 રૂપિયા લાઇટના માંગવા બાબતે ફરિયાદી અને રામ ધડુક વચ્ચે રકઝક ચાલી હતી. તો નિલેશ પાનસુરિયાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે પૈસાની લેતી દેતી બાબતે રકઝક બાદ રામ ધડુકે તેમની પાસે પઠાણી ઉઘરાણી કરી અને અપશબ્દો કહ્યા હતા અને ધમકી આપી હતી. આ સમગ્ર ઘટનાનો ઓડિયો પણ વાયરલ થયો હોવાનું સામે આવ્યું છે, જેના પગલે આ વિવાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. તો આજે એવા કેટલાય મુદ્દાઓ છે ગુજરાતની અંદર, એવા કેટલાય લોકો પીડિતો છે, કેટલાય લોકોને આત્મહત્યા કરવી પડશે. આ જ પોલીસ સ્ટેશનનો એ જાય છે, જેમની કોઈ ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં આવતી નથી. પરંતુ આમ આદમી પાર્ટીનો હું વ્યક્તિ છું. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અત્યારે મજબૂત થાય છે. સુરત અને ગુજરાતમાં લોકો વ્યક્તિગત નામથી મને ઓળખે છે, ત્યારે મને બદનામ કરવા માટે આ ભાજપના નેતાઓ અને તેના મળતિયાઓ છે, તેની દ્વારા મને ફસાવવા માટેનું આ ષડયંત્ર છે. આની લીગલી તપાસ થાય અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. એ સાબિત થવું જોઈએ કે હકીકતની અંદર આવી ખોટી એફઆઈઆર કરવા બાબતનો એનો મોટિવ શું છે.